વડોદરા શહેરના વાઘોડિયા રોડ ડીમાર્ટ પાસે આવેલા યોગીનગર ખાતે રહેણાંક મકાનમાં કુટણખાનુ ઝડપાયું. છેલ્લા 4 મહિનાથી આ કુટણખાનું ચાલતું હતું તેવું નાગરિકોનું કહેવું છે. નાગરિકોએ મકાન માલિકને જણાવ્યું કે અહીં ઘણા માણસો આવે છે, ત્યારે મકાન માલિકે કહ્યું કે આધાર કાર્ડ, પાન કાર્ડ બનાવવાનું કામ ચાલે છે, એટલે ત્યાંના રહીશોએ વાત ટાળી દીધી. પરંતુ 2 મહિના બાદ ફરીથી આ જ વસ્તુ શરૂ થઈ, એટલે કે ફરી શંકા ગઈ. આજે રહીશોએ ભેગા થઈને ઉપર ગયા અને લાઈવ પકડ્યા. ત્યારબાદ રહીશોએ પાણીગેટ પોલીસ સ્ટેશનને જાણ કરતા તુરંત પોલીસ આવી તપાસ કરતા 2 યુવતીઓ અને 3 ગ્રાહકો મળી આવ્યા હતા. હાલ પાણીગેટ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
આ વાઘોડિયા રોડ છે, હંડે જીમ, યોગીનગર યુએલસી પ્લોટ. તો અહીંયા આગળ અમારે 3-4 મહિનાથી ભાડેથી રેન્ટ પર અહીં બાજુમાં પાછળ મકાનમાં રહેવા આવ્યા છે. રોજ અલગ અલગ કિસ્મના ઈસમો અહીં આવી જાય કરતા હતા, તો અમે લોકોને શક ગયો. તો અમે લોકોએ એમને મકાન માલિકને જાણ કરી કે આ લોકો શું કામ છે ને શું કરે છે. તો એ કહે છે ટિફિન સર્વિસનું કરે છે અને આધાર કાર્ડ પાનનું કાનનું કરે છે. તો અમે કીધું ચલો લઈ ગયો. તો અમે 1-2 મહિના અમે થોડુંક આમ તેમ જોયું, પછી વધારે પડતું આવવા જવા માંડ્યા, પછી બહાર ગાડી મૂકવા માંડ્યા. આમનો જે બાબો છે તે બારીમાંથી ઈશારા કરીને બોલાવે છે અને ઈશારા કરી કરીને બોલાવે ને પછી આવીને દરવાજા બંધ કરી દઈને ઘૂસી જાય. તો અમને ડાઉટ ગયો. પછી અમે વિડીયો ચાલુ કરવાનું બનાવવાનું ચાલુ કર્યું. પછી અમે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ને તો 1થી 4, 4:30ની વચ્ચે કન્ટિન્યુ બબ્બે જણ અંદર ઘૂસે, બે જાય ને બે આવે, બે જાય ને બે આવે. પછી અમે કન્ટિન્યુ વિડીયો ઉતાર્યા. પછી મકાન માલિકને ફોન કર્યો કે ભાઈ આવી રીતના કામ ચાલે છે, તમે કંઈ એક્શન લો, મકાન કરાવો ને તો અમે કાયદેસર કાર્યવાહી કરીશું. તો એ કહે છે કે ના, કે હું કહી દઈશ કે હું ખાલી કરાવી દઈશ કે આવતા મહિને. પછી એવું કરીને આવતા મહિને કરાવી દઈશ એવું કરીને પછી અમે ચૂપ રહ્યા. 2 દિવસ બંધ રહ્યું. પાછું પાછું આજે 3-4 દિવસથી રેગ્યુલર સવારે બપોરે 1 વાગ્યાથી લઈને સાંજે 5, 5:30 વાગ્યા લગીને કન્ટિન્યુ પાછા ચાલુ થઈ ગયા છે આવવા જવા માટે. પછી અમારાથી ના રહેવાયું. કાલે મારા ઘરમાં ઘૂસી જતો હતો કોઈ ભાઈ, આજે આ બાજુમાં ઘૂસી ગયા. અને પછી અમે છે ને આજે અંદર વિડીયો ઉતારતા જઈને અંદર બધા સોસાયટી વાળા થઈને ઘૂસી ગયા અને રંગે હાથ બધાને પકડ્યા અને 100 નંબરની ગાડી પર અમે જાણ કરી.
એરિયા જોઈએ તો વાઘોડિયા રોડ, યુએલસી પ્લોટ, યોગીનગર, હંડે જીમની બાજુની અંદર અહીં જે પાછળ મકાન દેખાય છે, લગભગ 3-4 વર્ષથી રેન્ટ ઉપર આપે છે. પણ 4 મહિનાથી અમને કંઈ કંઈ અજુગતું બનતું હોય ને એવું લાગે છે કે બપોરના ટાઈમ પર ઘણા બધા એવા હોય છે, અજાણ્યા લોકો આવે છે ને જાય છે, વારાફરતી નીકળે છે. એટલે અમે લોકોએ વોચ રાખી અને આજે કન્ફર્મ કર્યું કે છે, એટલે સોસાયટીની બધી જ લેડીઝ ભેગી થઈ અને ઘરની અંદર જઈ અને અમે અમારી નજરે જોયું છે કે અહીંયા આગળ આ ઘરની અંદર ખરાબ કામ થાય છે. એટલે અમે પોલીસની ગાડી બોલાવી છે અને આગળની કાર્યવાહી છે કરે છે.
ઘરમાં પૂરી રાખ્યા અને પોલીસની ગાડી બોલાવી અમે 3, વખત જાણ.
તો આ બાબતે મકાન માલિકને કઈ જાણ કરી હતી કે
મકાન માલિકને અમે જાણ કરી હતી. પહેલા સ્ટાર્ટિંગમાં અમે નોટિસ કર્યું ત્યારે કીધું કે તમારા ઘરની અંદર આવું કંઈક અજુગતું બને છે, પણ એમણે કંઈ એક્શન લીધી નહીં. ત્યાર પછી અમે સોસાયટીના જે ભાઈઓ છે એમને વાત કરી હતી, એટલે એમણે મકાન માલિકને વાત કરી તો કે છે કે ના, એ લોકો તો ટિફિન સર્વિસનું કરે છે, એમનો છોકરો છે એ ઝોમેટોની અંદર નોકરી કરે છે, એટલે એમના ઘરે બધા માણસો આવે છે ને જાય છે, એવું કંઈ છે નહીં.
ટિફિનનું કરે છે. હમણાં છેલ્લા અઠવાડિયા પર અમે
એટલે પછી અમે લોકો શાંતિથી બેસી રહ્યા. પછી છેલ્લા અઠવાડિયાથી તો ડેલી ઘણા બધા આવે છે.
એ દિવસ બંધ રહ્યો.
જ્યારે એમને મકાન માલિકે જ્યારે એમને વાત કરીને ત્યારે 2 કે 3 દિવસ વચ્ચે બંધ રહ્યું, પછી પાછું કન્ટિન્યુ ચાલુ થઈ ગયું કે એક માણસ આવે અને એક નીકળે, એક આવે અને એક નીકળે. અને ડેલી લગભગ 1 થી 4ના ગાળાની અંદર તો ઓછામાં ઓછા 15 થી 20 લોકો આવીને નીકળતા હશે ઘરની અંદરથી.